ફતેપુરા તાલુકાના BTP BTTS દ્વારા મનરેગા શાખાના કર્મચારી દ્વારા ટકાવારીના નામે ખુલ્લી લૂંટ તેમજ ફતેપુરા તાલુકામાં અમુક ગ્રામ પંચાયતમાં તલાટીઓ સમયસર હાજર ન રહેતા હોવાના આક્ષેપ કરતા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફતેપુરા તાલુકામાં મનરેગા શાખામાં ફરજ બજાવતા કર્મચારીઓ કામોની મંજૂરી માટે તથા અન્ય કામો માટે અમારે ઉપલા અધિકારીઓને ટકાવારી પૈસા આપવાના છે તેમ કહી ટકાવારીના નામે જેમ કે જમીન સમતલ 3500, કેટલ શેડના 5000, રિપેરિંગ કૂવા 15,000, નવા કૂવાના 20,000, ચેકડેમના 35,000, માટી મેટલ રસ્તાના 25,000, સીસી રસ્તાના 15,000, સંરક્ષણ દિવાલના 35,000, વર્કઓર્ડર કાઢવાના 500, જોબ કાર્ડ આઈડી બનાવવાના 200, આમ ખુલ્લી અને ઉઘાડી લૂંટ ચલાવી રહેલા અધિકારીઓને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે તે અધિકારી દ્વારા ટકાવારી લેવામાં આવે છે તેમને ફરજ પરથી દૂર કરવામાં આવે તેવી માંગ કરતા ફતેપુરા BTP BTTS દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી માંગણી કરવામાં આવી હતી કે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં દરેક ગ્રામ પંચાયતના ગરીબ પ્રજાને સાથે લઈ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. જેમાં દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ ક્રિષ્ના ચારેલ, બીટીપી દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ મનસુખ કટારા, બીટીપી ફતેપુરા તાલુકા પ્રમુખ મહેશ પારગી, બીટીપી ફતેપુરા તાલુકા પ્રમુખ અલ્પેશ કટારા, બીટીટીએસ તથા તમામ હોદ્દેદાર અને કાર્યકર્તા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી હાજર રહ્યા હતા.
આદિવાસી. આજ રોજ તારીખ 13/12/2023ના રોજ ફતેપુરા BTP BTTS દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલમાં ચાલતી મનરેગા યોજનામાં જે ટકાવારીના નામે ઉઘાડી લૂંટ ચાલી રહી છે તે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આ જે તે અધિકારી દ્વારા ટકાવારી માંગવામાં આવે છે તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી BTP BTTS દ્વારા માંગણી છે.
આપનું નામ?
કૃષ્ણા સારેલ, બીટીપી દાહોદ જિલ્લા કાર્યકારી.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.